Bhavnagar શહેરની ઘાંચીવાડ મસ્જિદમાં આવેલી ખિદમતે ખલ્ક કમિટી દ્વારા છેલ્લા 5 વર્ષથી સઉદિયા અરબમાં આવેલ પવિત્ર મક્કા શરીફ અને મદીના શરીફની ઉમરાહ કરવા માટે ભાવનગર શહેરમાં વસતા, જેમાં ખાસ કરીને સૈયદ સાદાતો, આલિમ સાહેબો, મોહેજીન અને આર્થિક રીતે ગરીબ વર્ગમાંથી આવતા લારી, રિક્ષા, મજૂરી કામ કરતા હોય તેવા મુસ્લિમ બિરાદરોનો દર રમઝાન માસમાં એક ડ્રો કરવામાં આવે છે અને આ ડ્રોમાં જેમનું નામ જાહેર થાય છે તેમને આ કમિટી દ્વારા વિનામૂલ્યે ઉમરાહ માટે મોકલવામાં આવે છે. આ ઉમરાહમાં અંદાજે 15 દિવસ થાય છે. આ 15 દિવસ દરમિયાન રહેવા, જમવાની, આવવા જવાની વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે 40 જેટલા ખુશનસીબ ઉમરાહ યાત્રીઓના નામો જાહેર થયા હતા. તેમના પાસપોર્ટ, અમદાવાદથી મક્કા મદીના સુધીની આવવા જવાની વિમાનની ટિકિટ સહિતનો ખર્ચ અંદાજે રૂપિયા 70,000 આ કમિટી દ્વારા આપવામાં આવે છે. આજરોજ તારીખ 21/6/2025ને શનિવારે ભાવનગર શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડ નજીકથી મિની બસ દ્વારા આ 40 ઉમરાહ કરવા યાત્રીઓની રવાનગી માટેનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ યાત્રીઓના ફુલહારથી સ્વાગત કરી સામૂહિક દુઆઓ કરી તમામને અમદાવાદ રવાના કરવામાં આવ્યા હતા. અમદાવાદથી વિમાન મારફતે મક્કા મદીના શરીફ મોકલવામાં આવશે. આ નેક કાર્યને સફળ બનાવવા માટે ખિદમતે ખલ્ક કમિટીના અગ્રણીઓ ઘાંચીવાડ મસ્જિદના પેશ ઇમામ હઝરત મૌલાના ઇસહાક સાહેબ, રઉફભાઈ ક્લાસિક, સોહિલભાઈ હમીરાણી એડવોકેટ, કાળુભાઈ બેલીમ, હનીફભાઈ કાલવા, રિયાઝભાઈ તેલવાડા, આદિલભાઈ દૌલા, યાસીનભાઈ લિટલ ગાર્મેન્ટ્સ, અકબરભાઈ ખીમાણી, સલીમભાઈ લોટા, સાજિદભાઈ બાબુલ સાકરવાલા સહિતનાઓ આ નેક કાર્યને સફળ બનાવવા માટે સારી જહેમત ઉઠાવી રહ્યા છે. જેમાં ભાવનગરથી અમદાવાદ આવવા જવાની વાહન વ્યવસ્થા ફઝલભાઈ હાડવૈદ દ્વારા કરવામાં આવી છે.
जो जा रहे हैं अल्लाह ताला इन सब के सफ़र को आसान फरमाए और अल्लाह तबारक व तआला जहाँ जहाँ ये बंदे दुआ करें अल्लाह सबकी दुआ को कबूल फरमाए और अल्लाह तबारक व तआला इन्हें बार बार अपने घर का और अपने महबूब का दयार देखना नसीब फरमाए। और जिन हज़रात ने इनको भेजने के लिए दामे दिरहमे शुक्र जिस तरह हिस्सा लिया, अल्लाह ताला सबके रिज़्क में, उम्र में, इल्म में, अमल में खूब बरकतें अता फरमाए। अल्लाह ताला इनको खूब रोज़ियों में बरकतें अता फरमाए। और जो हमारी खिदमत कमेटी ने इस तरह ये काम अंजाम दिया, अल्लाह ताला इसी तरह हमेशा इनसे काम लेता रहे और हमेशा दीन और सुन्नियत का काम इसी तरह इसी अंदाज में अल्लाह ताला लेता रहे और अल्लाह ताला हम सबको ईमान अमल की सबकी तौफीक अता फरमाए, करम फरमाए, फजल फरमाए। या जितने भी हाजिर हैं उनके दिल में जो तमन्ना आरज़ू है अल्लाह ताला उसे पूरी फरमाए। इन्नल्लाह व યુસલ્લુના અલન નબી યા અય્યુહલ્લઝીના આમનુ સલ્લુ અલૈહિ વસલ્લિમુ તસ્લીમા.
અલ્લાહુમ્મા સલ્લી અલા સય્યદના મુહમ્મદ વ અલા આલી સય્યદના મુહમ્મદ વસલ્લમ. સલાતુ વસ્સલામુ અલૈકા યા રસૂલલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
અમરી ઇલલ્લાહ.
લકી ડ્રો કાઢવામાં આવ્યો હતો. એવા ખુશનસીબ લોકો મક્કા અને મદીનાના મુકદ્દસ સફરમાં રવાના થઈ રહ્યા છે. તો આ ખુશીના મોકા ઉપર તમામ લોકો આજે ભેગા થયા છે. આ મુકદ્દસ સફર ઉપર તમામ લોકો રવાના થઈ ગયા છે. દુઆ કરજો કે અલ્લાહ પાક એ લોકોનો સફર આસાન કરે. આ વખતે અલ્હમ્દુલિલ્લાહ ડ્રોની અંદર 39 જણા ગયા છે અને ટોટલ અમારી કમિટી દ્વારા ખિદમતે ખલ્ક તરફથી ઘાંચીવાડ ખિદમત અલ્હમ્દુલિલ્લાહ આ બધા ખુશનસીબ લોકો 39 જણા ડ્રોમાં ગયા છે.